અલ્યા, આખો દાડ શેર માર્કેટનું આવે છે, લાવો ને આજ તો શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરી જ નાખું. હા, કરી નાખ્યું લે. ભાઈ, આપણે શેર માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરી નાખ્યું છે, તો કોઈ પ્લોટ બ્લોટ હોય તો કહેતો રહેજો હો, કારણ કે હવે તો પૈસા પૈસા જ છે આપણે, સમજો કે નહીં? હા ભાઈ, આપણે ખારી ગાડી લેવી છે. પૈસા ગમે એટલા હોય એની ચિંતા નહીં. શેર બજારમાં રોકાણ કરી નાખ્યું ને આપણે યાર, હવે તો પૈસા પૈસા જ છે. એટલે સારી કોઈ ગાડી હોય તો કહેજો ભાઈ. હા ભાઈ, હું શું કહું છું કે જો અહીં અમદાવાદ આજુબાજુ 501 વીઘા જમીન હોય ને તો આપણે રાખવી છે હો. શેર બજારમાં મોટા પાયે રોકાણ કરી નાખ્યું છે આપણે, હોય તો કહેજો. હા ભાઈ, હું બનાસ નદીએ ઊભો છું ને પોણી છે નહીં નદીની અંદર, તો આપણે પોણી છોડવાનું છે, કોરી ધાકોર પડી છે. શેર માર્કેટની અંદર પૈસા રોકી જ નાખ્યા છે, એટલે પૈસાનો કોઈ ટોટો છે જ નહીં. ગમે અહીંયાથી પોણી ઠલવાઓ નદીમાં, નદી કોરી ના રહેવી જોવે. હલો અદાણી સાહેબ, જય માતાજી. બસ વાવ, થરાદ, ભાભર, હોઈગોમ, દિયોદર બધાય મજામાં છે. મારે હવે તમારું થોડું કોમ હતું. આપણે એક સેકન્ડમાં વિમાન લેવાનું થાય છે, એનું એન્જિન ટીપટોપ હોવું જોઈએ. પૈસાની કોઈ ચિંતા નથી, પૈસા તો આપણી પાસે ખૂબ છે. શેર માર્કેટની અંદર રોકી જ નાખ્યા છે, હવે આપણી પાસે પૈસે પૈસા જ છે.